નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો.
તો હોમે ચાલીને આવવું પડે ને કે ત્યાં પરમિશન આલીને હોમેથી બોલાવીને વાર્તાલાપ કરી. વર્ષોથી જે દાખલા આપવામાં આવતા એ જ રીતે રૂટીન દાખલા આપવાની પરમિશન સાથે અમે આવ્યા છીએ. લડત કરવા માટે નતા આવતા, એમનો હક ને અધિકાર હતો એટલા માટે આવતા હતા. પણ એ પણ નહીં, ગરીબ આદિવાસી ગરીબ કરવા માટે આ સરકાર ટેવાયેલી છે, અમીરોને અમીર કરવા માટે સરકાર ટેવાયેલી છે. પણ જ્યાં સુધી દાખલાઓ નહીં મળશે ત્યાં સુધી અમે જપશું નહીં. ને એમાં પાણી હોય ને તો અમારે ગાંધીનગર આવવાની જરૂર, અમારે ગાંધીનગર તમારે ટોટિયા તોડવાની જરૂર નથી. માનવતાના જોડે જો હોમે જે દાખલા આલો ને તો લોકોને ગાંધીનગર કદી આયા બી નહીં ને આવવાના પણ નથી.
કાંતિભાઈ, સિદ્ધપુરના તમારા કાર્યકરોની અટકાયત થઈ, તો એમની યાત્રા રદ રહેશે કે શું?
સિદ્ધપુરમાં યાત્રા અટકાઈ હતી, અટકાઈ એટલી જ નહીં, રાત્રે સાડા દસ વાગે બધાને અટકાયત કરીને પચીસ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. એ નિયમ લાગુ પડે છે. શા માટે લઈ ગયા હતા? એના સામે બીજો નિયમ લાગુ પડે છે. તમે સરકારી વાહનમાં બેસાડીને લઈ ગયા હતા, આવું તો તમને શું મુશ્કેલી આવી એટલે પાછા અહીંયા મેલવા આવ્યા. આ એટલા માટે કહેવા માંગુ, એક વખત નહીં દસ વખત લઈ જાઓ, દસ વખત આવવા દો, દસ વખત લઈ જાઓ, દસ વખત આવવા દો. અમે પાછા નહીં પડશું. જેટલા હેરાન કરવા એટલા કરો. ભૂખ્યા રહેશું, તરસ્યા રહેશું, મરવું પડે તો મરશું.